નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી બેવડી ઋતુનો અનુભવ. દિવસે ગરમી તો સાંજ પડતા તાપમાનમાં ઘટાડો થતા ઠંડીનો અનુભવ. છેલ્લા 24 કલાક દરમિયાન પવનની ગતિ ધીમી પડતા તાપમાનમાં વધારો. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો. આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની સાથે તાપમાન યથાવત રહેવાની સંભાવના. સૌરાષ્ટ્ર કચ્છના ભાગો પર સીધા ઉત્તર દિશા તરફથી પવનો. કેટલાક જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં એકાદ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો. પવનોને કારણે તાપમાનમાં સમાનતા જળવાઈ. આગામી 24થી 48 કલાક દરમિયાન વાતાવરણમાં કોઈ નોંધપાત્ર ફેરફાર આવવાની સંભાવના. ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં બપોર સુધી સામાન્ય કરતાં થોડા અંશે વધુ ગતિથી પવન ફૂંકાઈ શકે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં દિવસે ગરમી તો સાંજ પડતા તાપમાનમાં ઘટાડો થતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં પવનની ગતિ તેજ હોવાથી દિવસ દરમિયાન પણ ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાક દરમિયાન પવનની ગતિ ધીમી પડતા તાપમાનમાં વધારો અનુભવાયો છે અને ઠંડીનું જોર ઘટ્યું છે. બીજી તરફ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને કચ્છના વિવિધ ભાગોમાં તાપમાન ઘટતા ઠંડીનું જોર વધ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની સાથે તાપમાન પણ યથાવત રહેવાની સંભાવના છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં તાપમાન ઘટ્યું છે, તેનું મુખ્ય કારણ છે કે સૌરાષ્ટ્ર કચ્છના ભાગો પર સીધા ઉત્તર દિશા તરફથી પવનો આવી રહ્યા છે.
ગુજરાત પ્રદેશમાં એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ઉત્તર પૂર્વ તથા પૂર્વ દિશા તરફથી આવતા પવનોને કારણે તાપમાનમાં સમાનતા જળવાઈ રહી છે. કેટલાક જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં એકાદ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો પણ નોંધાયો છે. આગામી 24થી 48 કલાક દરમિયાન વાતાવરણમાં કોઈ નોંધપાત્ર ફેરફાર આવવાની સંભાવના નથી. ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં બપોર સુધી સામાન્ય કરતાં થોડા અંશે વધુ ગતિથી પવન ફૂંકાઈ શકે છે, પરંતુ તાપમાનમાં વધારો થતાં ગરમીનો અનુભવ થઈ શકે છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત રાજ્યના એક પણ જિલ્લાનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું રહ્યું ન હતું, જ્યારે ગુજરાતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં અડધાથી 1 ડિગ્રી સેલ્સિયસનો વધારો પણ નોંધાયો હતો. અમદાવાદમાં ગત રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું તથા અન્ય ત્રણ મહાનગરોમાં જેમ કે વડોદરામાં 16.8 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 10.9 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 17.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ભાવનગર શહેરમાં છેલ્લા 4 દિવસથી શિયાળાની કડકડતી ઠંડીએ જનજીવન પ્રભાવિત કર્યું છે. સતત ચોથા દિવસે પણ લઘુત્તમ તાપમાન 15.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જેના કારણે શહેરીજનોએ કાતિલ ઠંડીનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગના આંકડા મુજબ ગઈકાલે મહત્તમ તાપમાન 27.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ભેજનું પ્રમાણ 60% સુધી પહોંચ્યું હતું. વિશેષ નોંધનીય બાબત એ રહી કે ગઈકાલે આખો દિવસ 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિમભર્યા પવનો ફૂંકાયા હતા. આ કડકડતી ઠંડીના કારણે શહેરના રસ્તાઓ પર લોકોની અવરજવર ઓછી જોવા મળી હતી. જે લોકો ઘરની બહાર નીકળ્યા તેઓ ગરમ વસ્ત્રોમાં સજ્જ થઈને જ બહાર નીકળતા જોવા મળ્યા હતા. રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં પણ આવી જ સ્થિતિ જળવાઈ રહેશે. હાલોલ નગરના ગોપીપુરા રોડ પર આવેલ હલીમા રેસિડેન્સી એમસીજી ગ્રાઉન્ડ ખાતે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ 26 જાન્યુઆરી રવિવારના રોજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. જ્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં લીગ મેચ 10 ઓવરની રહેશે અને ફાઇનલ મેચ યોજાશે તે 12 ઓવરની રહેશે. જ્યારે પ્રથમ મેચ હાલોલની કિંગ 11 અને પાવાગઢ 11 વચ્ચે યોજાઈ હતી, જેમાં કિંગ 11 ટીમનો વિજય થયો હતો. આ ટુર્નામેન્ટનો આશય રમતની સાથે નવયુવાનોમાં ભાઈચારો વધે અને સમાજની અંદર એક જૂથમાં કઈ રીતે રહેવાય અને સારા વિચાર અને અનેકતામાં જો એકતા છે તેની સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે ફાઇનલ મેચ યોજાશે અને તેમાં વિજેતા ટીમ બનશે એ ટીમને 31,555 રૂપિયા તેમજ રનર્સઅપ ટીમને 11,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ પ્રસંગે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ શહેર બીજેપી પ્રમુખ હરીશભાઈ ભરવાડ તેમજ અગ્રણીઓ હાજર રહ્યા હતા અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મયુરધ્વજસિંહજી પરમાર અને હરીશભાઈ ભરવાડે મેચનો લાભ પણ લીધો હતો.
ગાંધીનગરમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે અને રાત્રે ઠંડીનો ચમકારો અનુભવાય છે, જ્યારે બપોરે આકરી ગરમી પડે છે. આજે સવારે તાપમાનનો પારો 13 ડિગ્રી સેલ્સિયસ નોંધાયો છે. દિવસ દરમિયાન વધીને 30 ડિગ્રી સુધી પહોંચવાની સંભાવનાઓ છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.